તમે
તો સાહેબ, તમારે અમને આપવો પડે.
સાહેબ, તમને તો એ પાવર છે ને.
ના ના ના.
જો તમારા દરેક વાંધાનું અમે તમને લેખિતમાં જવાબ
એમની પણ આ નિયમ છે, અમે તમને કહીએ ને પણ.
સાહેબ, તમે જે નિર્ણય જાહેર એમાં જે એનો વાંધો એ કોર્ટમાં જઈ શકે છે.
તમે જોઈ લો ની પણ.
તમે કોર્ટમાં જઈ શકે.
ના, ના, ના.
આ અત્યારે મતદાન
સાહેબ, આમાં આપ બતાવો ને અમને, આપ આ જે ચૂંટણીની ગાઈડલાઈન છે એમાં બતાવો ને.
બતાવો ને પણ, તમે બતાવો ને પણ.
જો આમાં એવું લખ્યું, ઉમેદવારી પત્ર ઉપર ઉમેદવારની અથવા કોઈ પણ દરખાસ્ત કરનારની અથવા ટેકો આપનારની સહી નથી. આવું કારણ હોય તો
હે? હા, તો એ ના પાડે ને કે મારી નથી એમ.
એની સાઈન છે.
બરાબર છે. એ તમારે ક્યાં તપાસ કરવાની? સાહેબ, એમાં લખેલ લખો.
સાહેબ, એમને બેસાડો, એમને બી બેસાડો સાહેબ, ત્યાં. એવું ના ચાલે સાહેબ. એકને બેસાડો, બીજાને બેસાડો.
તમે અમને કેમ બેસાડો છો ને બીજાને બેસાડો?
એમને બીજાની સાહેબ.
એને સ્વીકારેલું ઉભા રહેજો, ઉભા રહેજો.
નથી, નથી, જો આમાં લખેલું છે. ક્લિયર કર્યું.
વિડીયો શૂટિંગમાં એને સ્વીકારેલું છે કે આ સાઈન મારી છે.
શૂટિંગમાં સ્વીકાર
કેની?
આ જે ઉમેદવાર
ઉમેદવાર આવેલું છે, કેન્ડિડેટ.
ઉમેદવારની નહીં, ઠેકેદારનું કહું છું, ઠેકેદાર આવ્યા નથી.
એક મિનિટ સાહેબ.
સાહેબ, ઠેકેદાર નથી આવ્યા.
કરેલી દરખાસ્ત પાછી એને માન્ય
નથી કરી.
તમે બેસી એક બે
એ સોગંદનામું કરીને આપે છે.
સાહેબ,
મિનિટ, આ વાંચો.
બધાને બેસાડી દઉં સાહેબ તો પછી.
ત્રણ નંબરનો સાહેબ
મારા નામની મેં સહી કરી છે.
હા, વાંચો, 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 વાંચો.
આખો સોગંદનામું સાહેબ ન ચાલે આવી રીતના.
ના હોય ને આમાં
ના ના ના.
આ તો સાહેબ તમે દબાવવાની કોશિશ કરે છે, નહીં ચાલે આ.
સાહેબ, આમાં લખેલું છે નિયમ.
તમે અપીલમાં જઈ શકો.
બસ.
ના નહીં, આમાં તમારી પાસે છે. ના ના ના, નો ચાલે ભાઈ.
પોતે ઉમેદવાર આપનાર સ્વીકારે
ના, એ લોકોને બેસાડો સાહેબ, અમે બેસવા તૈયાર છે. અમે કાયદાનું પાલન કરીએ
અમે બેસી જાય, એ લોકોને બેસાડી દો બધાને.
હવે બેસી.
હવે એમને તો બેસીએ, અમે બેસીએ.
સાહેબ, ત્રણ નંબરના જેટલા ઉમેદવાર હોય ને એ લોકો અહીંયા આવે.
આવી
બાકીના લોકો
પતી ગયો.
એ લેખિત આપશે એમને. એમને જવું હોય કોર્ટમાં જાય.
સાહેબ, તમે આમાં જો વાંચો.
છે
આ વાંચો, એમાં મૂકી દીધું છે. આપણે ના પાડે છે પોતે.
સાહેબ, તમને એકવાર બતાવી દીધું છે પછી એકવાર બતાવી દીધું છે.
એકવાર બતાવી દીધું એટલે
પછી આગળની કાર્યવાહી ચાલુ કરો.
કાર્યવાહી કરો, ચાલો.
ચાર નંબર નહીં કરો.
તમે અપીલમાં
તમારા
કોઈ રોકવા માટે તમે તમારી કાર્યવાહી બંધ કરી દો સાહેબ. એટલે અધિકારી આપ છો કે એ છે?
મારી રિક્વેસ્ટ એક છે તમને, દરખાસ્ત અને ટેકો પાછા ખેંચતા તમારે એફિડેવિટ આવે એને તમે હોલ્ડ ઉપર રાખો ત્યાં લગી તમે.
ના સાહેબ, હોલ્ડ પર નો, હોલ્ડ પર નો. નિયમ જાય છે તો નિયમ જ રાખવો પડે.
સાહેબ, એ લોકોના ટાઈમે બધું કરવાનું છે, એ લોકોના ટાઈમે કરવાનું.
તપાસ કરી.
મેં મારો નિર્ણય હવે જાહેર કરી દીધો.
બસ, રેડી. ઓકે, બેસી જાઓ.
તમારા નિર્ણય પ્રમાણે, જે સમય પ્રમાણે તમારી જે
અમે લેખિતમાં આપી, અમે એનો લેખિતમાં જવાબ પણ આપીશું. અમે એનો લેખિતમાં જવાબ આપીશું.
બીજા કે અત્યારે એમ નહીં, ના ચાલે સાહેબ. એક તરફા કોઈ નિર્ણય નહીં.
કોઈ એક તરફી કંઈક એવું કંઈ થાય.
અમે કોર્ટમાં
અમે તમને, તમે અમને જેને જેટલા પણ ઉમેદવાર હતા એમને અમને જેને
છે, સર.
તમે અમને વાંચાવો.
આપ્યું એનો અમે તમને લેખિતમાં જવાબ આપી દઈશું.
સાહેબ, અમને વાંચાવો.
બચાવો સાહેબ.
વાંચાવો.
અધિકારી છે એ સારો નિર્ણય આપશે. તમે તાર જોઈ લો સાહેબ, ન હોય તો ના પાડી દો, અમે કઈ વાંધો નથી.
આ લખ્યું જ છે ને, ઉમેદવારી પત્ર ઉપર ઉમેદવારની અથવા કોઈ પણ દરખાસ્ત કરનારની અથવા ટેકો આપનારની સહી સાચી નથી.
નથી.
હવે એમાં તો એ સ્વીકાર કે સહી મારી છે.
એ સોગંદનામા લખેલું છે કે સ્વીકાર
કોણ કોણ
આ લોકો છે.
ફરી ફરી હું બેન, આપને તો કહી દો પહેલા હું
કહી દીધું સાહેબ, બધું કહી દીધું સાહેબ.
સાંભળો, કોઈ પણ વ્યક્તિ, હું આપની પાસે એક મેં કોઈને પણ એક દરખાસ્ત કરી કે ટેકો આપ્યો, હું મારો ટેકો પાછો ખેંચું તો શું થાય સ્થિતિ?
ટેકો એવું તમારી જોડે હોય હવે તો જો આ ચૂંટણી પંચની ગાઈડલાઈન
સાહેબ, નહીં, નહીં, હું આપને મારો પ્રશ્ન તમે સમજો સાહેબ.
એકવાર ટેકો આપો, એમને સિગ્નેચર કરી પાછું ખેંચે તો એ બાબત
પછી શું આપનું કહેવાનું?
ટેકેદાર પોતે જ આવે છે, સાઈન મારી છે.
એક જ મિનિટ સાહેબ, મારી વાત સાંભળી લો.
જોગવાઈમાં નથી એવું.
જો ટેકો આપનાર એમ પોતે સ્વીકારે કે મારી સાઈન નથી તો તમે આગળ પ્રોસેસ કરી શકો. એ પોતે સ્વીકારે છે,
વિડીયોગ્રાફી ચાલુ છે સાહેબ. સ્વીકારે છે સાહેબ કે મારી સાઈન છે. ગાઈડલાઈન અનુસાર તમારે જે થતું હોય તમે કરી શકો.
અમારું કહેવાનું, અમે અમારી દરખાસ્ત પાછી ખેંચીએ કે ટેકો પાછો ખેંચીએ તો શું સ્થિતિ થાય એટલું અમે ક્લેરિફિકેશન કરી દીધું.
એટલે ઈ પોતે પણ કહે જ છે.
જુઓ, ચૂંટણીમાં માન્ય દરખાસ્તવાળા કોઈ ઉમેદવાર ચૂંટણી લડવા ન માંગતા હોય તેવા ઉમેદવારો નિયત કાર્યક્રમ મુજબ ઉમેદવારી પાછી ખેંચવાની તારીખે બપોરના 3 વાગ્યા પહેલા ચૂંટણી અધિકારીને નમૂના 5ની લેખિત નોટિસ જાતે પહોંચાડીને પોતે પોતાની
બરાબર છે, એ બરાબર, એ જોઈએ અમારે.
ઈ કાલ
અમારું એ જ કહેવાનું છે. અમે સાહેબ
અત્યારે સાહેબ માન્ય રાખો, બસ. અત્યારે માન્ય રાખવું છે, બસ.
કેટલી વખત પાછું થયું? અમારી આ વાત છે.
અત્યારે માન્ય રહેવું જોઈએ ને?
નહીં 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 નહીં.
અત્યારે માન્ય રહે સાહેબ, અત્યારે માન્ય રહે.
ખેંચવાના સમયમાં.
અત્યારે ચકાસણી મુદ્દો છે.
ઉમેદવાર
સાહેબ, અત્યારે માન્ય રે.
માન્ય રે.
તમારો નિર્ણય પણ આવી ચૂક્યો. આ તમારા નિર્ણય ઉપર
ના, ના, નિર્ણય તો
ના, આવી ગયો ને સાહેબ તમારો નિર્ણય.
તમારી કાર્ય પદ્ધતિ ઉપર પ્રશ્ન છે.
હવે તમને મેં મારો નિર્ણય જાહેર કરી દીધો છે, એટલે હવે તમે
અમે બેસી જાય તમારા
શેના માટે પણ?
નિયમની વિરુદ્ધમાં
તમને કોઈ પણ માણસ, હું આપને એટલું કહું કે 3 વાગ્યા પહેલા અમે તો બતાવ્યું.
મને એ જોગવાઈ બતાવો ને તમે.
તમે જ બેઠો, અમે થોડું બતાવ્યું.
જોગવાઈ સહીની છે.
3 વાગ્યા પહેલા, 3 વાગ્યા પહેલા કોઈ પણ માણસ પોતાની દરખાસ્ત કે ટેકો પાછો ખેંચે તો શું કાયદાની સ્થિતિ એ અમને કયો.
એવી કોઈ જોગવાઈ આમાં નથી.
છે સાહેબ, બધું જ છે એમાં.
હોય તો બતાવો તમે.
હું તમને બતાવું ને.
એમાં સાહેબ કાયદેસર આપેલું છે કે દરખાસ્ત કરનાર એમ કહે કે મારી સાઈન નથી તો થાય.
નથી એવું બતાવો.
એમાં દરખાસ્ત કરનારે કીધું કે આ સિગ્નેચર મારી છે એટલે ફોર્મ માન્ય છે, એનો નિર્ણય તમે આપી દીધો છે.
એટલે હવે આપણા મેં નિર્ણય આપી દીધો એટલે હવે આમાં તમે કદાચ તમારે પ્લીઝ હવે
વાત થઈ ગઈ
બસ.
અથવા એવું કહેવાય તો સાહેબ નિયમ બતાવી દે.
પ્લીઝ બેસી જાઓ પ્લીઝ.
ને બેસે શેના માટે ભાઈ? નિર્ણય આ તો ખોટો નિર્ણય છે. બેસી શું કરવાનું?
આપણે તો તમે અપીલમાં જઈ શકો ને, આમાં ક્યાં કોઈ
લખી આપો અમને તમે.
લેખિત આપો.
લેખિતમાં આપીશું. લેખિતમાં આપીશું.
હમણાં અમને વિડીયોગ્રાફીમાં લખી આપો.
હા, લેખિત ઓર્ડર તમે કરો એની સામે અમને
અમને સાહેબ પહેલા નંબરનું બી લેખિત આપી દો. જે બે બે જગ્યાએ નામ છે એનું બી પહેલા અમને લેખિત આપો.
હા.
પહેલાનું પછી આ ત્રીજાનું હા, પહેલા અમને એક નંબરનું આપી દો લેખિતમાં.
પછી બીજાનું આપજો.
ચલો.
બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. હા, મેં તમને લેખિત
બધા પક્ષોને વિનંતી કરું છું અને આમાં તમે
બધા બધા નીચે બેસી જાઓ. હા, એક લેખિત તૈયાર કરે.
એક તમે એક ઓર્ડર તૈયાર કરો.
હા.
ચૂંટણી પંચનું માર્ગદર્શન અમને મળવું જોઈએ. તમે ફાઇનલ ઓથોરિટી નથી સર, તમે ફાઇનલ ઓથોરિટી નથી. ફરીવાર કહું છું, આપ ચૂંટણી પંચનું માર્ગદર્શન માંગીને અમને જવાબ આપો.
સાહેબ, આગળના ફોર્મને
સાહેબ, આગળની કાર્યવાહી સાહેબ,
કોઈ કાર્યવાહી નહીં થાય.
તો પહેલા સાહેબ એક નંબરનું પેલા મને જોઈએ. એક નંબરનું મને આપો પેલા.
આપી દઉં ને.
એક નંબરનું મને લેખિત આપો, પછી તમે ત્રણ નંબરનું ઇસ્યુ લઈ લો.
ના, એક નંબરથી કરો.
સાહેબ, તમે
તમારે એક નંબરથી કરો અને સાહેબ નિયમ પ્રમાણે 10 6 છઠ્ઠા નંબરનો ફકરો જોઈ લેજો પેલા.
આ ફોર્મ માન્ય છે. સાહેબ, પછી જે તમારે લેખિતમાં આપવું એ છૂટ છે. તમે વિડીયો શૂટિંગના માધ્યમથી સાહેબ સ્વીકાર્યું છે કે આ ફોર્મ માન્ય છે. હવે આગળની કાર્યવાહી કરવામાં આવે.
અમે તમને લેખિતમાં જવાબ આપી દઈશું.
ના સાહેબ, માર્ગદર્શન પછી આપ ફાઇનલ ઓથોરિટી નથી અમારા માટે.
ના, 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 સાહેબ.
ના સાહેબ, અત્યારે તમે ફાઇનલ ઓથોરિટી કહેવાય. તમને સરકારે મૂકેલા છે, તમે પ્રતિનિધિ છો, તમે જ ફાઇનલ ઓથોરિટી કહેવાય. તમે જે ડિસિઝન લો એમને માન્ય છે.
હા, ચલો હવે આગળના ફોર્મની જો
સાહેબ, પેલા આનું કરો ક્લિયર, પછી કરો ના ના ના, અત્યારે પેલા
આનું અમે તમને ડિટેલમાં
એક નંબરનું પેલા ક્લિયર કરી દો સાહેબ. એક નંબર વાળું ક્લિયર કરી દો પેલા તો.
અમે શેના માટે હુકમ તમારો ખોટો હુકમ માંગીએ? તમે ચૂંટણી પંચનું માર્ગદર્શન અમને બતાવી દો, ફેક્સથી બતાવી દો, અમે માની લેશું. આપ ઓથોરિટી ફાઇનલ થી ચૂંટણી પંચનું માર્ગદર્શન માંગો હમણાં.
સાહેબ, તમારો જે નિયમ છે અંદર લખેલો છે એ પ્રમાણે તમે કામ કરો. જે કાયદાનો છે 10(6 એનો છઠ્ઠા નંબરનો ફકરો જોઈ લો.
દરખાસ્ત કરનાર પોતે સ્વીકારી લીધું છે કે સિગ્નેચર મારી છે વિડીયો શૂટિંગના માધ્યમથી. ત્યારબાદ
સાહેબ, તમારી પાસે એવું હોય તમે લેખિત આપો.
અમે
ના ના ના, આપણે ઉમેદવાર જ ઉમેદવાર ક્યાં બોલાવી લો.
લેખિતમાં
ક્યાં છે? બોલાવો. બોલાવી લો. આપણે જે માણસ કીધા એ રૂબરૂ જ બોલાવવામાં આવે.
ચલો સાહેબ, આગળનો ટાઈમ ટાઈમ કરો, આગળ જો.
ચલો અમે
સાહેબ, આગળની કાર્યવાહી કરવામાં
ના ના ના
તો પેલા એક નંબરનું કાઢો, તો પછી પેલા એક નંબરનું કાઢો.
હાલો, એક નંબરનું કાઢો.
પેલા એક નંબરનું કાઢો, એક નંબર ડિસિઝન લો પેલા.
આ એક નંબરથી ચાલુ કરતો ને સાહેબ, કઈ વાંધો નહીં.
ના ના.
આ તમે વગર કામનું કરો છો. આ તમે પ્રેશરમાં આવીને કામ કરો છો, એ તમે અટકાવી નહીં શકો, તમે કાર્ય કરી શકો. અને જે દખલ કરતા એને કહી દો તમારી રીતના સાહેબ.
તમારા દરેક વાંધાનો અમે તમને લેખિતમાં જવાબ આપીશું.
બસ.
એટલે હવે
અને સર, નિયમ તો એ જ છે, તમારે લેખિતમાં આપવાનો કોઈ બી પ્રોબ્લેમ હોય તો.
નથી.
હું ફાઇનલ ઓથોરિટી ના હોય તો તમે મારા વિરુદ્ધમાં જઈ શકો છો.
ના ના, અહીંયા છે ને, શું કામ તમારો ખોટો માનીએ અમે તમારો નિર્ણય માની લઈએ? આપણા ઉમેદવાર ક્યાં છે?
મોહમ્મદ અલી સૈયદ આયા ને? હવે
હવે નહીં સાહેબ, પેલા આનો નિર્ણય કરો મારા સાહેબ.
પછી જ વાત.
એનો નિર્ણય
ના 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 ના,
ના સાહેબ, તો પેલા એક નંબરનો લઈ લો, પેલા એક નંબરનો લઈ લો. અને તમારે ફરીથી લેવો છે.
આવી ગયું છે એક સાહેબ, એક
થાય સાહેબ.
ચૂંટણી પંચને પૂછવામાં સાહેબ વાંધો શું છે?
અમારો વાંધો છે તો વાંધો, એ લોકોનો વાંધો તો વાંધો નહીં, થોડું ચાલે સાહેબ કઈ.
મારી વાત સાંભળો સાહેબ, તમે જ નિર્ણય આપ્યો છે એક નંબરનો 3 વાગે નિર્ણય કરવાનો અને આ ફોર્મ તમે માન્ય રાખ્યું છે, એ નિર્ણય અમે સ્વીકાર્યો છે. ત્યારબાદ આગળ કાર્યવાહી કરવામાં આવે, કાર્યવાહી અત્યારે રોકો, બરાબર? આ ગેરબંધારણીય છે અત્યારે સાહેબ. વિડીયો શૂટિંગના માધ્યમથી સાહેબ તમે કીધું છે અને પેલા જે ટેકો આપનાર છે એને પણ કીધેલું છે.
તમે સાહેબ ચૂંટણી પંચનું માર્ગદર્શન માંગો. હું બહુ રિસ્પેક્ટફુલી આપને વિનંતી કરું છું કે આપ માર્ગદર્શન માંગો સાહેબ, ખરેખર માંગવું જોઈએ જ્યારે કોઈ. Yes sir.
સાહેબ, હવે આગળનું ચાલુ કરો છે.
ફોન કરો.
સાહેબ, આ તમે ફોન આ તો કાયદો છે તમારા હાથમાં છે, તમે જાણો છો, તમે અધિકારી છો, તમે બધા ફોન પર પૂછો છો એ આ લીગલ નથી સાહેબ, આ લીગલ નથી સાહેબ. તમે આ ફોન પર વાત કરો છો, આનો મતલબ પ્રેશર તમારી પર છે.
અને જો એમને વાંધો હોય સાહેબ.
આનો મતલબ કે પછી શું છે?
તમે પણ મને એવું તમારી જોડે કઈ હોય.
ના ના, ન પૂછાય. કાયદો ના તમે કાયદો ચોપડે છે.
એક જ મિનિટ, એક જ મિનિટ.
એકવાર ડિસિઝન લઈને જજ પછી શું છે?
એક જ મિનિટ સાહેબ, એક રિક્વેસ્ટ છે, એ લોકોને જો વાંધો હોય અને એની પાસે જો કાયદો હોય કાયદાની લાઈન બતાવી દે કે આ કાયદા હેઠળ રદ કરવામાં આવે.
તો એમને બતાવી દે. પણ જે અત્યારે તમે ચાલુમાં ફોન કરીને પૂછો છો એનો મતલબ કે તમને ટેકનિકલ ખબર નથી સાહેબ? તો પછી તમારે કોને પૂછવાનું? ના, તો તમારે કોને પૂછવાનું આવે? ના ના ના, પૂછવાનું કોને આવે? તમને સાહેબ, તમને ટેકનિકલ તો ખબર છે, તમે ડિસિઝન લીધું, પછી કોની જોડે વાત કરવાની? એનો મતલબ કે ફોનમાં તમે કોની જોડે વાત કરો છો? ના ના ના, આવી તો ચાલે કઈ. ના ના, ફોનમાં વાત કરી છે, આપી રેકોર્ડિંગ કરજો તમે. અમે આ કોર્ટમાં કોર્ટ કરશું સાહેબ. ના ના, તમે ડિસિઝન લઈ લો ને પછી. ના ના, અને ફોન તમે સાહેબ ફોનમાં વાત જ નહીં કરી શકો અત્યારે.
સાહેબ, ફાઇનલ ઓથોરિટી અત્યારે અહીંયા તમે છો, તમે નિર્ણય આપી ચૂક્યા છો.
ચલો, હવે હું છઠ્ઠા નંબરનું ફોર્મ.
સાહેબ, નહીં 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 નહીં, નહીં, બિલકુલ નહીં સાહેબ. ના, તમે ચૂંટણી પંચનું માર્ગદર્શન માંગ્યા વગર અમે તમારી આગળ વાત માનવા નથી.
હું તમને મારો લેખિતમાં આપીશ.
ના, આપો તો લેખિતમાં.
એના વિરુદ્ધમાં તમે એવું
પેલા અમને લેખિત આપો અમને. ના ભાઈ, લેખિત આપો પછી આગળ વધો. ના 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 ના, નિર્ણય અમે શેના માટે અમે તમારો
3 વાગ્યા પહેલા તમને મળી
ના, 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 ના.
નિર્ણય સ્વીકારીએ છીએ.
પણ તમે નિર્ણય ના તમે
નથી, સ્વીકાર્ય જ નથી.
ના, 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 ના.
એ તમારો અધિકાર છે કે
ના સાહેબ, પણ અત્યારે
ના, પણ અમે તમારો ખોટો નિર્ણય સ્વીકારવા તૈયાર જ નથી. પછી ક્યાં પ્રશ્ન છે?
મારે મને ચૂંટણી પંચે અહીંયા મૂક્યો છે તો
ના, ચૂંટણી પંચનું માર્ગદર્શન માંગો ભાઈ, જ્યારે એ વાત થાય ત્યારે માંગવાનો જ હોય નિયમ.
હા, એ ચૂંટણી પંચ કહેશે ને તો.
હા તો
ના ના, જો તમે પૂછો તમે પૂછો ના ના, એ અમારે નથી કરવું.
રિટર્નમાં આપશો એટલે ચૂંટણી પંચ
અમે અત્યારે પૂછીએ, તમે કહો.
જો
ના ભાઈ, ના ના, એવું ના હાલે. એવું તમે દાદાગીરી થોડી ચાલે. એવું ચાલે જ નહીં. એવું કેવી રીતે ચાલે?
તમારી જોડે કોઈ એવો આધાર હોય.
ના, ના, જે છે
મેં તો બતાવ્યો.
એ સાહેબ, અત્યાર સુધી નગરપાલિકા ચૂંટણીમાં જે છે અમે આપ્યા છે ને તમને અત્યાર સુધી.
આધાર બતાવી દીધો ને.
અમે તમને લેખિતમાં આપ્યું જ છે.
ટેકનિકલી તમે બતાવી ચૂક્યા છો કે આ ફોર્મ માન્ય છે, પેલી વસ્તુ.
તમે બેસી જાઓ.
બેસો ને પણ.
તમે મને એવું કીધું, આખા તો આધાર આપો.
ના સાહેબ, અમે તો લેખિતમાં તમને સોગંદનામા ઉપર પોતાની દરખાસ્ત ટેકો પાછો
સાહેબ, તમે જે નિયમ છે તે બતાવી દો, વાત પતી જાય બસ.
નિયમ તો દેખાતા નથી તમે.
દરખાસ્ત ટેકો
નિયમ તમે બતાવ્યો ને તમને.
ક્લિયર નથી દેખાતા.
તમે નહીં, અમારી વાત સાંભળો તમે.
ક્લિયર દેખાડો અમને.
આખું ક્લિયર છે ને?
અમે નો નો, એ ક્લિયર નથી. હું તમને કહું, જે માણસ પોતાની દરખાસ્ત કે ટેકો પાછો ખેંચે એટલે કાયદાની સ્થિતિ સ્પષ્ટ છે કે ફોર્મ રદ થાય. તમે કેમ ના પાડો છો?
આ કયો છે ને, એ બીજા પોઈન્ટ ઉપર છે.
હા. પણ મને બતાવો ને તમે.
એમની એક મિનિટ. આ અત્યારનો ઇસ્યુ શું છે કે ફોર્મ જે તે વખતે રજૂ કર્યું હોય ત્યારે ટેકો આપ્યો હોય અને એ વ્યક્તિ ટેકો પાછો ખેંચે તો શું
હા.
શું પરિસ્થિતિ થાય?
પરિણામ?
પણ તમે મને બતાવો એની કોઈ જોગવાઈ હોય તો. મેં વાંચ્યું નથી એવું.
આપને ખ્યાલ હોય.
એ આપને ખ્યાલ હોય ને એમાં.
તો નથી એવી કોઈ જોગવાઈ જ
અમે અગાઉ આ જ ઓફિસમાં
સાહેબ, મેં તો આખા નિયમ છે, તમે જોઈ લો, 10 5 નો છઠ્ઠા નંબરનો ફકરો વાંચી લો એટલે ખબર પડી જશે, વાત પતી જાય.
કોઈ નિયમ જ નથી.
હા, આ છે નિયમ, જોઈ લો તમે સાહેબ.
નિયમ જ છે ને.
અને નિયમ હોય તો એ લોકો બતાવે, અમે બધા એ લોકો બતાવી દે.
માણસ પોતાનું ફોર્મ રજૂ થાય પેલા દરખાસ્ત ટેકો પાછો ખેંચે એટલે એ ફોર્મ રદ થવાને જ પાત્ર હોય ભાઈ. તમે તો સીધી બાબત છે એમાં.
ખાસ કરીને આ પ્રશ્નના ફોર્મ પાછો ખેંચે, ટેકો પાછો ખેંચે તો શું પરિણામ? આપણે ઇસ્યુ
અમારો ઇસ્યુ છે, તમે સમજો.
એમાં જો ને નિયમમાં.
પેલા સાહેબ, એક નંબરનો નિયમ પેલા લઈ લો, પછી આનો લઈ લો. જો એ નિયમ તમે એના માટે તમે સમય બગાડતા હોય સાહેબ, તો એક નંબરનું પેલા ડિસિઝન લઈ લો.
ભાઈ.
હા હા, લઈ લો એક.
એના માટે તમે ડિસિઝન ચાલુ કરો, ફરીથી ચાલુ કરો.
એકથી ચાલુ કરો ને હા, એકથી ચાલુ કરો. ભાઈ, એકથી ચાલુ કરો.
હા, કરો કરો.
તો એ ચાલુ કરો.
ના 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 ભાઈ.
બરોબર, એકથી કરો.
તો પછી 3 વાગે રાખો, 3 વાગે આપણે એના નિયમ અમારી પાસે છે, બધા નિયમ છે, હું તમને બતાવી દઈશ.
હવે એકથી ચાલુ કરે છે તો એક બતાવો ને ભાઈ.
એક જ મિનિટ.
એકથી ચાલુ કરે.
ના ના, ભાઈ, એક મિનિટ. સાહેબ, તમે બંને નિર્ણય આપી ચૂક્યા છો.
ભાઈ, નીચે બેસી જાઓ
નીચે બેસી જાઓ.
તો બધાને બેસાડો.
પ્લીઝ બેસી જાઓ.
નીચે બેસી જાઓ. અને બીજા જે અત્યારે જે વોર્ડ છે એ વોર્ડ સિવાયના બીજા હોય બહાર, બધા બહાર
બધાને બેસાડો, ચલો.
બહાર જતા રહો. આમાં
ને આજ
તમારે ત્યાં ના કરતા હોય તો પોલીસને બોલાવો. આ રેકોર્ડ કરવા કેમ નથી આવતા? ફિશ માર્કેટ બનાવી દીધી છે.
બાબા, બહુ નિયમ સ્પષ્ટ હોય તો ચોખવટ રાખવી જોઈએ આપણે. અમે અમારી કોઈ વાત નથી, અમે તો કહીએ કે કોઈ માણસ પોતાનો ટેકો કે દરખાસ્ત પાછી ખેંચે છે પછી શું? તમને એફિડેવિટથી આપે છે, સોગંદનામાથી આપે છે સાહેબ? ના ના, એ તમે એક ખાલી ના પકડીને બેસી એવું ન ચાલે સાહેબ.
આપણે તો તમે મારા વિરુદ્ધમાં અપીલમાં જઈ શકો.
ના ભાઈ, અપીલમાં નહીં.
સાહેબ, હવે રિક્વેસ્ટ છે સાહેબ.
અપીલ હવે 5 વર્ષ સુધી.
સાહેબ, નિર્ણય આવી ગયો હોય તો આગળની પ્રોસેસ
હવે સાહેબ, રિક્વેસ્ટ છે તમે ભાઈ, આપણે સાહેબે આપણે બેસવાનું હતું તો આપણે બેસી જાઓ, આપણે ઉભા રહેવાનું નથી, બધા બેસી જાઓ બસ. આપણે બેસી જાઓ બધા, આપણે કાયદાનું પાલન કરો બધા, ચલો.
તમારું જે ડિસિઝન છે ફટાફટ ટાઈપ કરાવી દો.
હા, ટાઈપ કરાવી દો.
અમને તમે લેખિતમાં આપો એટલે અમારે તાત્કાલિક આની સામે હમણાં ને હમણાં અમે લઈએ ને ભાઈ.
એટલે તમે ટાઈપ કરીને આપી દે તમારે.
ચલો સાહેબ, આગળનું બધું પ્રોસેસ ચાલુ કરો.
ફટાફટ.
એટલે એક નંબરનું બી લેતા આવજો ભાઈ સાથે પેલા.
હા, દરેકનું પહેલેથી જ.
આ બંનેનું સાહેબ એક હારે લેખિતમાં આપી દો ને એટલે
ચાલુ કરો સાહેબ કાર્યવાહી.
બીજું આગળ ચાલુ કરો.
ના ના, લેખિતમાં મિલ્યા પછી.
નિર્ણય આવી ગયો છે, નિર્ણય લઈ
ના ના
ના, ના, એ તો લેખિતમાં આપ્યા પછી જ થાય હોય. તમે એમ કહી દો કે ના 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 એટલે અમે માની નહીં રહીએ છે. અમારી વાત, અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ આપના તરફ.
તમને ન્યાય મળી જશે, અમે તમને લેખિતમાં આપ્યો પછી.
ના, પણ આપો ને પછી આપો, પછી આપણે આગળ કરીએ. પછી એકનો આ એ લોકોનો એકનો પત્યું નહીં તો એનો એકનો વાંધો ઉભો, અમારો ત્રણનો વાંધો ઉભો. પહેલેથી જ કરજો શરૂ.
સાહેબ, વાંધામાં તમે માન્ય રાખ્યું છે એટલે આગળ કહું છું કે પ્રોસેસ ચાલુ કરો.
હવે પતી ગયું, લેખિતમાં આપી દઈએ પછી શું છે?
પણ આગળ પ્રોસેસ આગળ ચાલુ થવી જોઈએ ને.
આપણે આપી દઈએ છીએ, અમે આપી દઈએ છીએ, બસ પતે.
કાસમ અબ્દુલ કાદરી.
સર, પેલા આપણે લેખિત આપો.
લેખિત આપો.
ના, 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 બિલકુલ ના ભાઈ.
એ વાત જ નહીં સાહેબ.
આમાં તો આપણે વાત થઈ કે ભાઈ અમે શાંતિથી બેઠા છીએ, તમે ઉશ્કેરવાનું તમે સામેથી નિયમ વિરુદ્ધ કામગીરી અમારી પાસે કરાવડાવો છો.
તો તમે ઉશ્કેરવાના જ ને.
સાહેબ, સરકારી કામમાં રૂકાવટ ના આવી શકે.
હા, એ તો
ચાલો, તમે ફટાફટ કરી દો. ચાલો, ત્યાં સુધી બ્રેક પાડ દો, બ્રેક પાડ દો.
આપણે ક્યાં ના પડી? બેનું પેલા એમનું કરી દો, એમનો વાંધો હોય એ પેલા સુલટાવી દો, પછી અમારો. કોઈ ખોટું પેન્ડિંગ ના રાખો છે.
ભાઈ, બુક અહીંયા લાવો તો, બુક અહીં લાવો.
એ એડવોકેટ હતા, તમને ખ્યાલ છે કે અમે અમારી પાર્ટી તરફથી અમારા બે એડવોકેટો અહીં નોમિનેટ કર્યા છે. ખાલી આમ સાઈઝ નાની લાગે પણ કામ સારું છે.
સાહેબ, આમાં બકાલું વેચવા વાળા ફોર્મ ભર્યા તો ક્યાં તપાસ કરે? ફ્રૂટ વેચવા વાળા ફોર્મ ભર્યા છે, અમારે અહીંયા જ વેચવાનું.
આ તો સાહેબ, આ તો ખરેખર ન્યાયતંત્રની વિરુદ્ધમાં કહેવાય. તમે બધા પ્રેશરમાં આવીને આ કાર્યવાહી અટકાવેલી છે. ના ના, લીગલ તો પેલા ફોર્મમાં તમે બધા ક્યાં ગયા હતા?
પેલા ફોર્મમાં પેન્ડિંગ જ રાખ્યું છે.
હા, તો આ બી પેન્ડિંગ જ રાખો ને. અત્યારે તમે રૂકાવટ કરો છો.
પેન્ડિંગ નિર્ણય આવી ગયો છે, નિર્ણય આવી ગયો છે એનો. પેન્ડિંગની વાત જ નથી.
એ પેન્ડિંગ રહેતું જ નથી તો.
હા, પેન્ડિંગ છે ને.
તમે લોકો તમારા નિર્ણય તરફેણમાં નિર્ણય છે, તમે બિનજરૂરી શા માટે અવાજો તમે?
સાહેબ, અમે એટલા માટે કહીએ છીએ કે પ્રોસેસ અટકાવેલી છે એટલા માટે.
મેકિંગ ઓર્ડર જાહેર કરે પછી આગળ વધે છે ને, ચૂંટણી અધિકારીને સત્તાની વાત છે.
જી સર, માન્યું.
એ સત્તાની વાત છે. તમે શા માટે તમારી વિરુદ્ધમાં હોય ત્યારે, તમને હક હોય ત્યારે તમે બોલો.
એટલા માટે સાહેબ બોલીએ.
બિનજરૂરી શા માટે તમે?
ના, અમે એટલા માટે બોલીએ સાહેબ કે એક નંબરનું તમે કીધું પેન્ડિંગ, તો પછી આને બી પેન્ડિંગ આપો એમ કહું છું.
નહીં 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 સાહેબ, આનો તમે નિર્ણય આપી ચૂક્યા છો.
આ વાંધો નહીં સાહેબ, એક નંબર નહીં, ત્રણ નંબર
પેન્ડિંગ રાખી દો, પેન્ડિંગ રાખી દો.
લેખિત તો લઈ લો એટલે પતી જાય.
આનું પેન્ડિંગ રાખીને પછી
નિર્ણય આપી ચૂક્યા છે સાહેબ.
કઈ વાંધો નહીં, લેખિતમાં આપી છે 10.5ની કામ છે.
પાંચની જોગવાઈ.
એ ટાંકી અને તમે ચાર લીટી લખો. નહીં, 10/5/5ની જોગવાઈને ધ્યાને લેતા આ વાંધો ગ્રાહ્ય રાખવા પાત્ર નથી એવું લખીને લાવી દો. હુકમ જ કરી દો.